દુર્ગે સ્મૃતા હરસી ભીતિમશેષ જંતોઃ, સ્વસ્તે સ્મૃતા મતિમતીવ શુભામ દદાસી, દારિદ્ર્ય દુઃખ ભયહારિણી કા ત્વદન્યા, સર્વોપકાર કરણાય સદાર્ધ ચિત્તા. હે મા દુર્ગા, હે મા ભગવતી, તમારું સ્મરણ કરવાથી તમે બધા પ્રાણીઓના ભય હરી લો છો અને સ્વસ્થ મનુષ્યો દ્વારા તમારું ચિંતન કરવાથી તમે તે મનુષ્યને પરમ કલ્યાણમયી બુદ્ધિ આપો છો. દુઃખ અને દારિદ્ર્ય એવં ભય હરનારા હે દેવી, તમારા સિવાય અન્ય કોણ છે કે જેનું ચિત્ત સૌના ઉપર ઉપકાર કરવા માટે હંમેશા દયાર્દ્ર રહ્યા કરતું હોય? હે જગદંબા, હે મા ભગવતી, તમારા ચરણોમાં વારંવાર નમસ્કાર હો.